મહેસાણા જિલ્લાના ઊંઝાના શારદાબેન પટેલનું અંબાજી મંદિરમાં દર્શન પહેલા જ કરુણ મોત નીપજ્યું છે. તેઓ પોતાના મોટા દીકરા અને વહુ સાથે માતાજીના દર્શન માટે આવ્યા હતા. મંદિરના પિત્તળ ગેટના પગથિયા પાસે તેમને અચાનક હૃદય રોગનો હુમલો આવ્યો અને તેઓ ત્યાં જ બેસી ગયા હતા, જેને લઈ પરિવારજનો તાત્કાલિક તેમને મંદિરમાં આવેલા પ્રાથમિક સારવાર કેન્દ્રમાં લઈ ગયા. ત્યાં સીપીઆર અને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ સમયસર ન મળતા મંદિરની ઈ રિક્ષામાં તેમને સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ફરજ પરના ડોક્ટરે ઇસીજી અને સીપીઆર આપ્યા છતાં કોઈ સુધારો ન થતાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. શારદાબેન પંદર વર્ષ બાદ માતાજીના દર્શન માટે આવ્યા હતા. તેમના બંને દીકરા જ્યોર્જિયા અમેરિકામાં રહે છે. એક દીકરો હાલ અમેરિકામાં છે, જ્યારે બીજો દીકરો તેમની સાથે અંબાજી આવ્યો હતો. ત્યારે અંબાજી મંદિરમાં ગત બપોરે શક્તિદ્વારથી પિત્તળ ગેટ વચ્ચે પાથરેલી જાજમ હટાવવામાં આવતા એક મહિલા અને એક છોકરી પટકાયા હતા. ત્યારબાદ ફરીથી જાજમ પાથરવામાં આવી હતી.
Bureau report, Khabar Gujarat live.